કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પૂર્ણકાલીન એકમ સેવાઓ શરૂ થઈ. કચ્છ વિસ્તારની કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજમાં અદ્યતન એકમો મશીન સ્થાપિત કરવામાં આવ્યું છે. આ પ્રયાસથી કચ્છની પ્રજાને અદ્યતન લાઈફ સપોર્ટ ગુણવત્તાવાળા તબીબી ઉપકરણ પૂર્ણકાલીન પ્રાપ્ત થયા છે. અત્યાર સુધી કચ્છ બહારથી લાવવા પડતા હતા. કચ્છી લેવા પટેલ સમાજ ભુજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, વીઆરપી ટ્રસ્ટ અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયાએ આપેલી વિગતો મુજબ, જ્યારે જીવન રક્ષક પ્રણાલી સાથે ગુજરાતનું પ્રથમ અને એન્જિયોપ્લાસ્ટી સફળ કરાયું, બાદમાં ભુજના જૈન મહિલાને નવું જીવન મળ્યું, ત્યારથી એકમો ઉપકરણ કાયમી ધોરણે વસાવવાનું દાતાઓ અને ટ્રસ્ટના વિચાર હેઠળ હતું, જે સુવિધામાં કચ્છ આત્મનિર્ભર બન્યું હોવાનું એક યાદીમાં સંચાલકોએ જણાવ્યું હતું, જે કચ્છને ટોચની સુપર સ્પેશિયાલિટી સેવા પ્રદાન કરવાની લેવા પટેલ સમાજની પ્રતિબદ્ધતાને વ્યક્ત કરે છે. એકમો મશીન શું છે? આ એક મહત્વપૂર્ણ જીવન સહાયક પ્રણાલી છે, જે દર્દીઓના હૃદય અને ફેફસામાં ગંભીર રીતે નબળા પડી ગયા હોય ત્યારે વધુ ઉચ્ચ સ્તરની હૃદય અને શ્વસન સહાય પૂરી પાડવા માટે રચાયેલ છે. અત્યંત ક્રિટિકલ સમય દરમિયાન દર્દીઓને જીવનરક્ષક સહાય આ મશીન પૂરી પાડે છે, ખાસ કરીને જેઓ ગંભીર હૃદય અથવા ફેફસાની બીમારીથી પીડાતા હોય છે. આ અદ્યતન સુવિધા સ્થાપિત કરનારા કચ્છ વિસ્તારની પ્રથમ હોસ્પિટલ છે, જે તબીબી સેવાઓ અને દર્દી પરિણામોમાં સુધાર લાવવા માટેના હોસ્પિટલના અવિરત પ્રયાસોમાં એક સીમાચિહ્ન છે. એકમો મશીન શું કામ કરે છે? ગંભીર ચેપ જેમ કે ન્યુમોનિયા અથવા સેપ્સિસ, જેનાથી શ્વસન અથવા હૃદય નિષ્ફળતાની સ્થિતિ સર્જાય છે, તે માટે જીવનરક્ષક ભૂમિકા ભજવે છે. શ્વસન બીમારીથી પીડાતા દર્દીઓને સહાય, જે સામાન્ય વેન્ટિલેટર સારવાર ઉપર પ્રતિસાદ આપતા નથી. હૃદયના દર્દીઓને સહાય, જેવી કે હૃદયરોગના હુમલા દરમિયાન હૃદયને બહારથી જ સપોર્ટ આપી શકાય છે, જેમાં પાછળથી એન્જિયોગ્રાફી પછી સ્ટેન્ટ બેસાડી કે બાયપાસ સર્જરી કરી શકાય છે. દર્દીઓ જે લાંબા સમય સુધી ફેફસાની કોઈ બીમારીથી પીડાતા હોય અને વૈજ્ઞાનિક રીતે જો ટ્રાન્સપ્લાન્ટથી વધુ જીવન મળે તેમ હોય, પરંતુ ટ્રાન્સપ્લાન્ટ માટેના અંગો ના મળે, ત્યાં સુધી તેને એકમો મશીન પર રાખી જીવન બચાવી શકાય છે. સ્વાઇન ફ્લૂ, કોરોના વાયરસ, ન્યુમોનિયાની અસર હેઠળ કે કોઈ ઝેરની અસર હેઠળ જો ફેફસાને અત્યંત નુકસાન થયું હોય અને વેન્ટિલેટર પર જોઈને એવું ઓક્સિજન રિકવરી ના હોય, એવા સમયે આશીર્વાદ સમાન છે. આ મશીનથી જટિલ કેસોની સ્થાનિક સ્તરે સારવાર આપવા સક્ષમ બનાવશે, જેથી દર્દીઓને વિશેષ સારવાર માટે દૂરના શહેરો જેવા કે અમદાવાદ, રાજકોટ જવાનું ટાળવું પડે અથવા ઓછા સમયમાં સર્વશ્રેષ્ઠ સારવાર ભુજમાં મળી રહે તે હેતુથી આ સુવિધા શક્ય બને છે. હોસ્પિટલના દેશ વિદેશ તેમજ ચોવીસીના નિષ્ઠાવાન દાતાઓ, સમાજ શુભેચ્છકો અને ડોક્ટરો, નર્સો અને ટેકનિશિયનની ટીમને, જેમના સતત પ્રયત્નોએ આ સુવિધાને શક્ય બનાવ્યા છે.
નિષ્ણાતતા સુનિશ્ચિત કરે છે કે અમે અદ્યતન સારવાર દર્દીઓ અને તેમના પરિવારોને તેમના સૌથી મુશ્કેલ સમયમાં સાથ આપી શકે. કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તબીબી ક્ષેત્રમાં નવીન પ્રગતિ માટે પ્રતિબદ્ધ છે, જેથી કચ્છના લોકોને શ્રેષ્ઠ તબીબી સેવાઓ મેળવી શકે તેવા સંચાલક ટ્રસ્ટના પ્રયાસ છે.